હાલો, સદગુરુ દેવની, અમર સાહેબની, ઉગારામ દાદાની, સોનલ માતની, સર્વે સંતોની જય. અને આજે તિથિ નિમિત્તે, અમરુ બાપુની તિથિ નિમિત્તે વૃક્ષારોપણ કાયમિકના માટે ચંદ્રેશભાઈ તથા ઉગમ ફૌજ સત્સંગ મંડળ તેમજ દેવગામ સત્સંગ મંડળ ગામજનો સાથે મળી અને આવા વૃક્ષારોપણ તથા દવાખાનાના કામ સારા શુભ કરે છે, એ બદલ અમને ખૂબ આનંદ છે. ધન્યવાદ. કાયમિકના માટે સદગુરુદેવની ચડતી કળા રાખે, લાંબી આયુષ્ય અને સારા શુભ કાર્ય થાય એવા દાદા ઉગારામ દાદા કે પ્રાર્થના સહિત જય ગુરુદેવ. સુભાષિત ભાઈઓ.
જય ગુરુદેવ. દેવગામ અમર સાહેબ આશ્રમ દ્વારા અમર સાહેબની ચોત્રીસમી નિર્વાણ તિથિનું ભવ્ય અને દિવ્ય આયોજન થયું. તેમાં સવારમાં અમારે બટુક ભોજન, ધજારોહણ અને બોટાદથી જે આત્માનંદ સરસ્વતી આવ્યા હતા તેમને પણ પ્રવચન કર્યું. પાછું બપોરે પણ મહાપ્રસાદ અને બપોર પછી ત્રણથી સાતમાં મહામંડલેશ્વર અમારા ઉગમ ફોજના ગુરુદ્વાર બાંદ્રાથી ગોરધન બાપા, ભેડિયાપુરાથી જયંતિ બાપા, ગોરધન બાપા અને જયંતિ બાપાના હસ્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરાવ્યો. ત્યાર પછી અમર જ્ઞાન ધારા ભાગ પાંચ તેમનું પણ વિમોચન હતું અને સ્કૂલના બાળકોનું જે નંબર આવ્યો હોય તેમને પણ અમે પ્રોત્સાહિત કર્યા હતા. આવી રીતે અમર સાહેબની નિર્વાણ તિથિ બહુ ભવ્ય અને દિવ્યથી ઉજવાણી. દેવગામ, જિલ્લો અમરેલી અને ઉગમ ફોજનો અમારા દેવગામ અમર સાહેબ આશ્રમ આવેલું છે અને બહુ ભવ્ય અને દિવ્ય આયોજન થયું હતું. તો મારે બધા સત્સંગી ભાઈઓને જય ગુરુદેવ.
આજરોજ કુકાવા તાલુકાના દેવગામ મુકામે અમર સાહેબ સાહેબની ચોત્રીસમી નિર્વાણ તિથિ પ્રસંગે ઉત્સવ ઉજવવાનો હતો, જેમાં ધામધૂમથી ઉત્સવ ઉજવવાનો હતો, જેમાં ગામો ગામથી બાપુના સેવકો, ભાઈઓ તથા બહેનો પધાર્યા હતા અને બાંદ્રાથી બાપા પધાર્યા હતા, પછી જયંતિ બાપા પધાર્યા હતા. વૃક્ષારોપણનો પ્રોગ્રામ હતો, મોટું ભોજન ચાલુ કર્યું હતું અને અત્યારે આરતી, પછી દરેક વિદ્યાર્થીને ઇનામ વિતરણનો પ્રસંગ હતો. દરેક વિદ્યાર્થીને જે યોગ્ય હતા એને લાયક ઇનામ આપ્યા હતા. આમ અનેક શૈક્ષણિક સંસ્થાને પણ અહીંયા લાભ કર્યો હતો. બીજું કે આ આશ્રમ વતી અનેક પ્રોગ્રામો થાય છે, જેવા કે ચકલાની ચણ, રોટલા, પછી ગાયોને નિરણ, વૃક્ષારોપણ, આવા અનેક પ્રોગ્રામો કરે છે. આ અમર સાહેબનો એક વટવૃક્ષ બનીને ઉભરી આવ્યું છે. આવું જ ગામ દેવગામ મુકામે એક ધામ બની ગયું છે. જય ગુરુદેવ.
અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના દેવગામ મુકામે અમર સાહેબ આશ્રમ દેવગામમાં અમર સાહેબની ચોત્રીસમી નિર્વાણ તિથિ ભવ્ય અને ખૂબ આનંદથી ઉજવવામાં આવી. તેમાં સવારે ધ્વજારોહણ, પછી બપોરે અગિયાર વાગે બટુક ભોજન અને ત્રણ વાગે એકથી બારના વિદ્યાર્થીઓને, જેને પહેલો, બીજો, ત્રીજો નંબર આવ્યો હોય તેમને શિલ્ડ આપી અને સન્માન કરવામાં આવ્યું હતું. અને ત્યાર પછી ભજન સત્સંગ ત્રણથી છ અમારો ગુરુદ્વારો એટલે કે બાંદ્રા ધામ, જ્યાંથી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી ગોરધન બાપા અને ભેડા ભેડા પીપળિયા ધામથી જયંતિરામ બાપા, એણે ત્રણથી છ સત્સંગનો લાભ આપ્યો હતો. અને બપોરે દેગની પ્રસાદી પંદરસોથી બે હજાર માણસોએ દેગની પ્રસાદી લીધી હતી. અને સાંજનું ભોજન ત્યારે ત્રણથી ચાર હજાર માણસોએ પ્રસાદ લીધો અને વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો હતો. બધાએ સંતોએ મળી અમારે સુરત સત્સંગ મંડળ, ભીમડાદ સત્સંગ મંડળ, ધારી સત્સંગ મંડળ, વીરજીવન સત્સંગ મંડળ, નામી અનામી મારાથી બધાએ નામ લઉં તો બહુ જાજી બાઈટ થાય, એટલે આ બધાય સંતો, મહંતો, ભક્તો બધાએ પધારી અને ખૂબ પ્રસાદનો લાભ લીધો, સત્સંગનો લાભ લીધો. ખૂબ આનંદ, ઉત્સવ અને ભવ્યથી આ પ્રસંગ ઉજવવામાં આવ્યો. જય ગુરુદેવ.
ગુરુદેવનો રે. કરું સમર્પણ હું તમે ગામનો રે, મને વાલો લાગે નામ ઉગારામનું રે. એ મને વાલો લાગે નામ ઉગારામનું રે. ઉગારામનું રે સોનલ માતનું રે, મને વાલો લાગે નામ.